ઘાંટવડ ખાતે કલાત્મક તાજિયા કાઢી ધામધૂમપૂર્વક મોહરમની ઉજવણી કરવામાં આવી. ઘાટવડમાં કોમી એકતાના દર્શન, હિન્દુ સમાજના આગેવાનોએ ઢોલ વગાડ્યા છે. કરબલાના મેદાનમાં સત્ય અને ન્યાય માટે પોતાની જાન ન્યોછાવર કરનાર હઝરત ઇમામ હુસેનની યાદમાં દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ માસ મોહરમમાં સમગ્ર વિશ્વમાં મુસ્લિમો દ્વારા કરબલાના શહીદોની યાદમાં મોહરમ મનાવવામાં આવતી હોય છે. જેમાં કોડીનાર તાલુકાના ઘાટવડ ખાતે સમાજ દ્વારા કલાત્મક તાજિયા આદમભાઈ જુમા, સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજિયા પટેલ આદમ જુમાભાઈ ચૌહાણની આગેવાની હેઠળ બનાવવામાં આવ્યા હતા. મોહરમ પર્વ નિમિત્તે એકથી દસ મિલાદ ન્યાઝ તેમજ તાજિયા કાઢીને માતમ મનાવવામાં આવ્યું હતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.